આપણે ત્યાં કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. જો કે આ કહેવત સુરતમાં સાચી પડી હોય એવો બનાવ સામે આવ્યો છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રોયલ રેસિડેન્સીના પટરાંગણમાં બે માસૂમ બાળકો રમી રહ્યા હતા. આ દરમિયાન કાર ચાલકે પાર્કિંગમાંથી કારને બહાર કાઢી આગળ ચલાવવા જતો હતો, ત્યાં જ બંને બાળકો કારના બોનેટ નીચે દબાઈ ગયા હતા. જો કે આ અંગેની જાણ કાર ચાલકને થતાં તે નીચે ઉતરી ગયો હતો. બાદમાં એક બાળકને આગળથી બહાર કાઢ્યું હતું, જ્યારે બીજાને બહાર તેની માતાએ થોડીવાર બાદ કાઢ્યું હતું. જો કે સદનસીબે બંને બાળકોનો આબાદ બચાવ થયો હતો, સહેજ ખરડાયા પણ ન હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા. લોકોએ કહ્યું કે કાર ચાલકોએ આગળ પાછળ જોઈને કાર ચલાવવી જોઈએ, તો ઘણાએ કહ્યું કે વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો છે. પોતાના વહાલ સોયાને આ રીતે રમતા મોકલતા પહેલા એકવાર વિચાર કરવો જોઈએ.